કોઈ પણ ધાર્મિક સ્થળે જતા પહેલા શ્રદ્ધાળુઓ ધર્મશાળાનું જે તે ટ્રસ્ટની વેબસાઇટ પર બુકિંગ કરાવતા હોય છે, પરંતુ હવે ભેજાબાજો નકલી વેબસાઇટ બનાવી અને છેતરપિંડી આચરતા થઈ ગયા છે. અને છેતરપિંડી આચરવા માટે જે કિમિયો અપનાવવામાં આવી રહ્યો છે તે જાણીને તમે પણ બે ઘડી વિચાર કરતા રહી જશો.
જો તમે સાળંગપુર કષ્ટભંજન દેવના મંદિરે જતા પહેલા ધર્મશાળાનું ઓનલાઈન બુકિંગ કરાવતા હો તો જરા ઊભા રહો, કારણ કે ઓનલાઈન બુકિંગ કરાવવા જતા તમારી સાથે ઠગાઈ થઈ શકે છે. તાજેતરમાં એક બે નહીં પણ અનેક ભક્તો આવી રીતે થતી છેતરપિંડીનો શિકાર બન્યા છે. તેનું કારણ છે સાળંગપુર મંદિરના નામે ચાલતી નકલી વેબસાઇટ. જી હા, લોકોને ઠગવા માટે એક ભેજાબાજે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરની નકલી વેબસાઇટ બનાવી છે, જેના પરિણામે ધર્મશાળા બુક કરાવતા લોકો સરળતાથી છેતરપિંડીનો શિકાર બની રહ્યા છે. સાળંગપુર મંદિરનું બુકિંગ કરાવનારા સાવધાન! ઉતારા માટે બુકિંગ કરાવનારાઓ સાથે છેતરપિંડી. મંદિરની નકલી વેબસાઇટ બનાવનાર ઝડપાયો. સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન ઘર બેઠા કરી શકાય તે માટે મંદિર દ્વારા વેબસાઇટ બનાવવામાં આવી છે, પરંતુ આ ભેજાબાજે મંદિરની નકલી વેબસાઇટ બનાવી ફરતી કરી દીધી હતી. એ વેબસાઇટ પર ધર્મશાળામાં ઉતારા એટલે કે રોકાવા માટે જે લોકો બુકિંગ કરાવે તેમની સાથે છેતરપિંડી થતી હતી. આ બાબતે નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે નકલી વેબસાઇટ બનાવનાર આરોપી અમરજીત કુમારને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધો છે.
ગઈ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સાયબરની ટીમના પીઆઈસી જે જે ચૌધરી, જે એચ રાજપૂત અને અન્ય કર્મચારીઓ દ્વારા આ ગુનાની તપાસના કામે ઉત્તર પ્રદેશના નાગલા ભાગવત, જે કાસગંજ જિલ્લામાં આવેલું, ત્યાંથી અમરજીત કુમાર સન ઓફ અમરસિંહ મોતીલાલની ધરપકડ કરવામાં આવી છે.
સાળંગપુર મંદિર જેવી જ નકલી વેબસાઇટ બનાવી છેતરપિંડી. હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા છેતાલીસ નકલી વેબસાઇટ બનાવી.
અઠ્યાવીસ વર્ષીય આરોપી અમરજીત યુપીના કાસગંજમાં રહે છે. ડિજિટલ માર્કેટિંગનું કામ કરે છે, પરંતુ ડિજિટલ માર્કેટિંગથી થતી કમાણીથી આરોપી ખુશ ન હતો. તેને વધુ રૂપિયા કમાવાની લાલચ જાગી. આ માટે તેણે મહેનત નહીં પણ અપરાધનો રસ્તો અપનાવ્યો. આરોપીએ સાળંગપુર હનુમાનજી મંદિર જેવી જ સાળંગપુર ટ્રસ્ટ ધર્મશાળા નામની નકલી વેબસાઇટ બનાવી અને તેની લિંક ફરતી કરી દીધી. સાળંગપુર આવતા જે ભક્તો વેબસાઇટ પર ધર્મશાળામાં રૂમ બુક કરાવતા અને તેને પેટે ઓનલાઈન પેમેન્ટ કરાવતા હતા, ત્યારબાદ સાળંગપુર પહોંચ્યા બાદ જ્યારે બુક કરેલા રૂમ વિશે પૂછવામાં આવે ત્યારે ભક્તોને છેતરપિંડી થવાનો ખ્યાલ આવતો હતો. ત્યાં સુધી તો રૂમ બુક કરાવનાર વ્યક્તિના રૂપિયા આરોપી પોતાના બીજા ખાતામાં ટ્રાન્સફર કરી લેતો હતો. આવી રીતે એક બાદ એક લોકો છેતરપિંડીનો ભોગ બનતા અને આરોપીના ખાતામાં રૂપિયા જમા થતા હતા. છેતરપિંડીનો શિકાર બનનારા લોકો ફરિયાદ કરતા ન હોવાથી આરોપીનું મનોબળ વધતું ગયું અને લોકો શિકાર બનતા ગયા.
જિલ્લાના બરવાળા પોલીસ સ્ટેશન નીચે સાળંગપુર હનુમાનજી મંદિર આવેલું છે. એ મંદિરની ફેક વેબસાઇટ ડેવલપ કરી અને બોગસ વેબસાઇટ હેઠળ જે રૂમ બુકિંગ છે એ અંગે સાળંગપુર મંદિર દ્વારા અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજ બરવાળા પોલીસ સ્ટેશન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આઈજીપી ભાવનગર રેન્જ શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લાની સાયબર ટીમ દ્વારા આ ગુનાની ખૂબ જ ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરવામાં આવી.
કેવી રીતે આરોપીએ બનાવી નકલી વેબસાઇટ? ડિજિટલ માર્કેટિંગમાં માહેર યુપીના અમરજીતે કેવી રીતે સાળંગપુર હનુમાનજી મંદિર ટ્રસ્ટ જેવી જ નકલી વેબસાઇટ બનાવી, હવે તેના વિશે જાણીએ. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે અમરજીતે હોસ્ટિંજર્સ ડોમેઇન સર્વરનો ઉપયોગ કરીને સોળ નકલી વેબસાઇટ અને ગોડેડી ડોમેઇન સર્વરનો ઉપયોગ કરીને છવ્વીસ વેબસાઇટ એમ કુલ બેતાલીસ નકલી વેબસાઇટ બનાવી હતી. તેમાં બુકિંગ કરાવનારા લોકો જે પેમેન્ટ કરાવતા એ બધી રકમ આરોપીના ખાતામાં જમા થતી હતી. ભક્તોને સાવચેત રહેવા મંદિર ટ્રસ્ટની અપીલ. સાળંગપુર મંદિર જેવી જ નકલી વેબસાઇટ હોવાથી જાણ મંદિર ટ્રસ્ટને થતા જ ભાવિ ભક્તોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર દ્વારા ઉતારા એટલે કે રૂમ માટે એડવાન્સ બુકિંગ તેમજ ઓનલાઈન બુકિંગની કોઈ પણ એજન્ટો દ્વારા વ્યવસ્થા ચલાવવામાં આવતી નથી. ત્યારે ફ્રોડથી બચવા માટે ટેકનોલોજીના યુગમાં હવે ભક્તોએ વધુ એલર્ટ રહેવું પડશે, કારણ કે તમારી અધૂરી જાણકારી અને એક ભૂલથી અમરજીત જેવા ભેજાબાજોનો ધંધો ચાલે છે. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Botad.